કેમ છો બધા? મજામાં છો મિત્રો? તો અમને આજે અમે ખેતરમાં ગયા છે અમારી માતાજી દર્શન કરવા માટે. તો જો Joshna Thakor પણ આવ્યા હતી, બધું સાફ સફાઈ કરી રહ્યા છે. અમારી માતાજી બેઠા છે ખેતરના ખૂણે. મિત્રો, આ ખેતર આવેલું છે 1-1.5 કિલોમીટર શેટું છે. જો બધું સાફ સફાઈ કરીને હવે અગરબત્તી પણ લાયા છે, અગરબત્તી કરશે. ચાલો.
તો જય માતાજી બધાને, જય મેલડીમાં. કેમ છો બધા? મજામાં હશો ને? હું બી મજામાં છું. તો આપણે આજે તો મંદિરે આવ્યા છે દર્શન કરવા માટે અને એક મહિનાથી નહોતા આવ્યા, એના કારણથી બહુ બધો આડો થઈ ગયો. તો આપણે આજે મંદિર સાફ સફાઈ કરવાનું છે.
બધું હરખું કરીને સાફ સફાઈ, આ ગોગબાજીને પાછળ પેલું સાફ સફાઈ કરના.
બધું સાફ સફાઈ કરીને આપણે અગરબત્તી કરવાની છે અને સારા આશીર્વાદ માંગવાના છે. માતાજી બધી મારી ઈચ્છા એ બધી બધી પૂરી કરે એવી અને બધાનો પ્રેમ બન્યો રહે, માતાજી એવી અમને આશીર્વાદ આપશે આજે. અને આપણે મંદિર બીજું સાફ કરવાનું છે ને અગરબત્તી કરવાની. તમારા પૂરા વીડિયો સાથે તમારે જોડે રહેવાનું છે અને કોઈને વીડિયો છોડીને જવાનું નથી. તો આપણે આ મેલડીમાંના બાજુમાં આપણે ગોગ બાપજી બેઠા છે ને અહીંયા બી આડો થઈ ગયો, તો અહીંયા બી સફાઈ આપણે કરવાની છે મારે અને મંદિર બી કરવાનું છે. માતાજીનો જ્યારે હુકમ આવે ત્યારે કરશું. હમણાં તો આપણે સાફ સફાઈ કરીએ. તો જય ગોગા કોમેન્ટ કરો, સારી કોમેન્ટ કરો અને કોઈ ખરાબ કોમેન્ટ કરતા નહીં. તો આપણે આટલો બધો પવન હતો તો બી આપણે અગરબત્તી હળગાવી છે અને જો અહીંયા બી આપણે અગરબત્તી કરી દીધી છે. જય મારી. હાલો, અહીંયા કરી દો.
ચલો મિત્રો, તો હવે અગરબત્તી થઈ ગઈ છે માતાજીની.
જય.
ચલો પૂરા, હવે તો હવે ઘરે નીકળશું.